ભુજમાં ફાયર એનઓસી વગરની બે રેસ્ટોરન્ટ અને એક મોલ બંધ કરવામાં આવ્યા છે. રાજકોટ અગ્નિકાંડ બાદ હવે રાજ્યભરમાં ફાયર વિભાગ સહિતના તમામ વિભાગો સફાળા જાગ્યા છે ત્યારે કચ્છના પાટનગર ભુજમાં તંત્ર હરકતમાં આવ્યું છે. અગાઉ ગેમઝોન સહિતની તપાસ કર્યા બાદ આજે વહીવટીતંત્ર દ્વારા અન્ય સ્થળો પર તપાસ હાથ ધરાઈ હતી. જેમાં ભુજના ભાનુશાલીનગર વિસ્તારમાં આવેલ હોસ્પિટલ, મોલ તથા રેસ્ટોરન્ટ, હોટલ સહિતના સ્થળો પર તપાસ કરવામાં આવી હતી. જે બાદ ભુજ ફાયર વિભાગની ટીમે બે રેસ્ટોરન્ટ તથા એક મોલ બંધ કરી દીધો છે. જેમાં ભુજની હોટલ જલેબી તથા ઉમિયાજી ડાઇનિંગ હોલને બંધ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ભગત હોસ્પિટલની એનઓસી ન હોવાથી બિલ્ડિંગની અંદર આવેલા તમામ ધંધા વેપાર બંધ કરી દેવામાં આવ્યા હતા અને હોસ્પિટલને જરૂરી કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત એ જ રોડ પર આવેલ હોટલ the grand એચડીમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે ત્યાં હાજર ન હોવાથી ફાયર વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી હતી. નોટિસ દરમિયાન એ વાત પણ ધ્યાનમાં આવી છે કે આ હોટલ પાર્કિંગ એરિયામાં ઊભી કરી દેવામાં આવી છે અને ફાયર એનઓસી પણ લેવામાં આવી નથી. આમ નાના મોટા અનેક સ્થળો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં રિલાયન્સ મોલે પણ એનઓસી રિન્યૂ ન કરી હોવાથી જરૂરી કાર્યવાહી બાદ મોલ શરૂ કરવા માટે તાકીદ કરવામાં આવી હતી. ફાયર વિભાગ તથા સમગ્ર કમિટી દ્વારા આવતીકાલે પણ ભુજના અન્ય વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવશે.